બેસી ગયો છે નાસ્તો કરવાનો. આ પાછું આપણે આવી ગયું છે દૂધ ને દૂધ ને સાથે છે ગોળ. ભૂલી ગઈ મારા વાઈફ ને કેવો આવી ગયો બાકો
બાપા તને દુખાઈ દીધું, દુખાઈ દીધું,
હે એ તો એમ છે મારા વાઈફ ને થોડોક દુખાવો, દાઢ દુખે છે ને તે એને ના આઈ સોટી ભરી ગઈ, ભરી ગઈ સોટી. હે
દુખે છે, ખાધું નથી બપોરે એમાં.
દુખે છે, ખાધું નથી, ખાઈ તો લેવાય ને. તો તમને દેખાડું પૂરી કોને વાલી છે. આ પૂરી છે, આ બિસ્કિટ છે, લીંબુના બિસ્કિટ જો, અને બિસ્કિટનો ઢગલો છે અહીંયા જો.
ક્રીમ બિસ્કીટ
દોસ્તો જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. તો સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ તમારા બધાનું. તો અત્યારે કેમ છો તમે બધા દોસ્તો? બધા મજામાં મજામાં થશો તો હું મજામાં છું. તો એટલે નાહી ધોઈ થઈને તૈયાર થઈ ગયા છે ફર્સ્ટ ક્લાસ મસ્ત રીતે આપણે કપડાં બપડા પહેરી લીધા છે નવા. અને અત્યારે વાગી ગયા છે જો સાત વાગ્યા, કેટલા સાત. તો તમે નજીક લઈ જાઓ તો તમને દસ છે. જો સાત વાગી ગયા છે અને આપણે આજ જાગી ગયા છે. તમને તો ખબર હોય આપણે રોજ વહેલા જાગીને નાહી ધોઈને થઈને મસ્ત રીતે ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ જાય છે. હું તો એમ એમ છે ઘરે, એટલે ભાઈને બધા ગયા દવાખાને, એમ છે ધ્રુવિકાને મજા અને બગડી ગઈ છે, તેને દાખલ કરી છે, તો એ ગયા છે દવાખાને. તો આપણે હવે અમે ચાર જણા છે, હું છું, સાક્ષી છે, મારી વાઈફ અને પપ્પા. તો હવે તો આપણે જવાનું છે સાત વાગ્યા એટલે દૂધ લેવા જવાનું છે. તો ધીમે ધીમે નીચે ઉતરી પછી જવી દૂધ લેવા. અને વાતાવરણ અત્યારે જો મસ્ત વાતાવરણ છે, એટલે ખારો દિમાગ છે. અત્યારે જે દી ઉગડ્યો નથી, જે એમનેમ છે. જો કેમ પણ મસ્ત નજારો લાગે છે ને અંધારું છે જે બહુ એટલે બહુ. અને જે આપણે અહીં પથ્થારી પથ્થારી જે એમનેમ પડ્યું છે એમ એમ છે. હાજે પથ્થારી કરેલી હતી આપણે અહીંયા હોવાનું હતું આ ઉપર ધાબા ઉપર, પણ એમાં પછી સાક્ષી હોઈ ગઈ નીચે. તો નીચે હોઈ ગયા તમે બધા તું એમના એમના પડ્યું રહ્યું. તો નીચે જાઓ, નીચે જઈને થોડુંક ગરમ મને ગળામાં દુખે તો ઉના પાણી કોકરા કશું કોકરા, પછી દૂધ લઈ આવું, દૂધ લઈ પછી ખાઈ પાછો આપણે બેસી ગયા છીએ નાસ્તો કરવા હવા હવા પોરમાં. તો અમે અહીંયા હતા સાક્ષી બેન ઉતરા ખાવા માંડ્યા, નાસ્તો કરે છે.
નાસ્તો કરે.
એ નાસ્તો કરવાની સ્ટાઇલ જો, નીચે મમરા નાખી દીધા અને પછી ખાય. કા પછી ખાવાનું ને હે એ જો એ અડવા આવે છે ફોન, હાથ અડી ગયો, હાથ અડે જો મારો જો એ રમત કરતી જાય ત્યારે ને નાસ્તો કરતી જાય.
પાપા પાપા
ક્યાં નાસ્તો કરી લે, નાસ્તો કરી લે. તો હું બેસી ગયો છું નાસ્તો કરવાનો. આ પાછું આપણે આવી ગયું છે દૂધ ને દૂધ ને સાથે છે ગોળ. તો દૂધમાં નાખી દીધું છે આપણે ગોળ. જો અહીંયા બગડ્યું છે, સાકું નથી તે દેશી જુગાડ કર્યો આપણે ત્યાં. ને આપણે ઘી સોપડેલી ભાખરી એકદમ ને સાથે છે આ શું છે, દહીંની તીખારી. દહીંની તીખારી છે ને, દહીંની તીખારી. તો મારા વાઈફે બેસી ગઈ જમવા, તો હું બેસી ગયો છું જમવા.
તારે એ નથી ખાવાનું તો અહીંયા મમ્મુ ખાઈ લે.
તો એટલે આવી આવજો નાસ્તો કરવાનો મસ્ત. હું
સાક્ષુ
આ વાલું વાલું કરો. પાપા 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 પાપા.
શું અને મારી વાઈફ બેઠી છે ત્યાં અને એ શાક અને રમાડ્યું છે સાક્ષીને. અત્યારે તો પા પાપા કરે છે, અત્યારે રમાડ્યું છે એમને કે હા જીબડો કાઢે. મેં આમ ફોન જોતો છે પણ ફોન વ્યવહાર નહીં કરવાની થતી. જો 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 ને બેઠા છે ને આ દરી આ દરી છે માથે મૂકવી છે. તેને અત્યારે રમાડ્યું છે તો અમે બે છે સાક્ષી રમાડ્યું છે.
એ
એમાં એવું છે આ રોવે છે ઘડીક રોવે ઘડીક સારી થઈ જાય છે. એમ છે હાલ અગિયાર જાગી ગઈ એટલે હવે હુવે નહીં, એટલે એ હાથું આપણે છે ને હુવાની કોશિશ કરવી છે અને હુઈ જાય તો હુવું નથી નથી હું તારે નથી હું ને ફોન જોતો હતો ને.
જો ફોન જોઈએ.
પાપા
લે પાપા પાપા આવડી ગયો, પાપા આવડી ગયો, પાપા આવડી ગયો.
પાપા બા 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 એ બા.
હે તો તો અત્યારે શીખવાડે છે મારી વાઈફ એને પપ્પા પપ્પા અને બા બા શીખવાડે છે
અરે અરે
અ
બોલતા. અને એમાં તો એને બાકોશો ભૂલી ગઈ મારી વાઈફને. કેવો આવી ગયો બાકોશો?
બાપા તને દુખાઈ દીધું, દુખાઈ દીધું,
હે એ તો એમ મારા વાઈફને થોડોક દુખાવો દાઢ દુખે છે ને તે એને ના આઈ સોટી ભરી ગઈ, ભરી ગઈ સોટી. હે ભરી ગઈ ને? હે હે દાઢ કાઢે તો પછી કેવું છે દુખ્યું હતી?
દુખે છે, દુખે છે.
હે દુખે છે, ખાધું નથી?
ખાધું નથી બપોરે, એમાં
ખાઈ તો લેવાય ને.
નથી ખવાતું, દુખે છે.
કેમ સાવું દવાખાને? તો એ એને કાંઈ થાય તાવ ગમે વસ્તુ થાય પછી દવાખાને ન થાય. બહુ એમ લાગે ને બહુ હવે નથી લેવાતું તોય તા તોય ટીકડી લેવા જાય. કેમ જાન તો લેવા. એમાં એવું છે થોડુંક દવા લેવાની પીવાની બહુ આળસ હતી. દવા પીવે નહીં, દવા લાવ્યો હોય ને તોય ખબર એમ કે ને પીધી કે હા, પણ પીધી ન હોય દવા લઈને નાખી દે ગમે ના કસરા પેટીમાં. એટલે હું છે ને દવા લાવું એટલે એને પીવડાવું તારે કે એને ઉભું રહું. સાચી વાત હે મારે છે તેમાં જો આ અત્યારે રમે છે.
જો મારે
તો એ ફોટા જોવે છે એમ છે આ ફોટા અહીંયા છે આપણે ગણપતિ દાદાના, તે એના ફોટો જોવે છે અને જોતી હતી.
રેલગાડી વાલ વાલ આ
અને આ સારું છે ને ફોટા સામું જોવે. આ હું ફોટો છે કેવો મસ્ત ફોટો છે જો. તે આપણે બેઠા અને દાળ દુખો આવી છે તો હવે દવા કહું છું એને લઈએ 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 ને દવા કેમ
નથી પીવી મારે દવા, મને ન ભાવે.
પી લેવાય ને પણ ન ભાવે એ કે મને નથી ભાવતી તો વાંધો નહીં, પછી ભલે થોડુંક દુખે તો દુખે રાખે બીજું. અને આ તો મને સાક્ષીબેન એક દા ઉપર ઉપર કાંક જો શું છે હે ગમે તે દવા તો લે તને દુખી કરીને દેખાડું.
ગણપતિ બાપા.
હાલ દેખાડું. હે મોટું કેવું કરે?
પાપા
આમ સમજો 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 સમજો.
મોટું બગાડ તો મોટું બગાડ. દોસ્તો, આપણે પાસે આવી ગયા દુકાને, વાગી ગયો દોઢ અત્યારે. અને અહીંયા બાદશાહ ખાન આવી ગયા છે અત્યારે દુકાને માવા લેવા સ્પેશિયલ.
હાલ પૈસા નાખ દે મારે
ને મુપ્પા જોઈએ તો જાય છે કારખાને, એટલે દૂધ ને એવું બધું મગાવવાનું, એટલે આપણે એને પૈસા આપવાના છે. દુકાનમાંથી દૂધ લાવવાની બાટલી હોય ને, ભેંસો લાવી એટલે બાટલી જરૂર પડે, તો દૂધ એટલે આપણે આમાં ગલ્લામાં પૈસા આપવાના છે. બા છે તો તો આપણે પૈસા આપી દેવી એને દૂધ લેવાના અને થોડુંક બીજું વસ્તુ લાવી છે પાર્લે ગિલાસ છે અને વિમલ પડી નથી તો વિમલ મંગાવવી પડશે, તો મંગાવી લેવી આપણે.
વિજયભાઈ.
ને બનાવી જો આપણા બ્લોગમાં ન હોય તો મજા આવશે તમને જોવાની, તો સબસ્ક્રાઈબ. ભૂખ તો આપણે બેસી ગયા છે નાસ્તો કરવાનો, વાગી ગયા છે અત્યારે સાડા પાંચસો. અને આ તો કંઈક હાથ લંબા કરે છે, શું કરશો? હા, તો નાસ્તો કરવા બે બેસી ગયા છે. તો આપણે શું વખત આપણે નાસ્તો કરવા બેસી ગયા, તો જોઈએ નાસ્તામાં શું છે આજે. બહુ ખ્યાલ નથી મને શું છે. જે <coughs> નાસ્તો આવ્યો, કેટલો નાસ્તો, તો કેટલો નાસ્તો આવી ગયો?
બે ત્રણ દિવસ થયા.
બે ત્રણ દિવસ થયો એમને. તો અમે આ નાસ્તો કરવા બેસી, આ કે છે આ કેટલો મસ્ત નાસ્તો હતો. નાસ્તામાં શું શું છે?
ચક્કરપારા છે,
આ શક્કરપારા છે, બીજું સિંગ પાક છે, તો સિંગ પાક છે, પછી
સિંગપાક છે, ખોલું છું,
તો જોવી આપણે શું શું છે.
પૂરી છે,
પૂરી તો તમને દેખાડું પૂરી કોને વાલી છે. આ પૂરી છે, તો આપણે શાક શું કેવી લાગે? એમાં આમાં ગાંઠિયા છે થોડાક, એમાં
ગાંઠિયા છે, ગાંઠિયા,
આમાં જાડા ગાંઠિયા, ભાંગા ગાંઠિયા કહેવાય ને. આ લાડવાના, આ મમરા લાડવા બહુ ખાધા નાનપણમાં, તો બહુ મજા ગઈ.
મમરાના લાડુ, Maggi,
આ મેગી પાંચ વાળી,
biscuit, cream biscuit, cream biscuit.
એ આ બિસ્કીટ છે, લીંબુના બિસ્કીટ જો, અને બિસ્કીટનો ઢગલો છે અહીંયા જો. તો આપણે બહુ સારા સમજથી જોયું છે આ બધું, બહુ ખ્યાલ નહોતો. તો નાસ્તો કરી લઉં, મને લાગી બહુ ભૂખ, તો તમે નાસ્તો કરી લેજો થોડોક તો. અને મારી સાસુબેન નાસ્તો કરે છે અત્યારે બેઠા બેઠા નાસ્તો નાસ્તો કરશે ને, હા એ આપણે તો હું નાસ્તો કરી લઉં છું, મને બહુ લાગી ભૂખ. ચાલો દોસ્તો, જો અત્યારે તો વાગી ગયા છે નવ, સાડા નવ થઈ ગયા સાંજના. તો આજનો વિડીયો આપણે અહીં જ પૂરો કરી દીધો. ગમે હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો, સાથે સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં.